sev khamani ઘરે ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં તૈયાર થશે. તો છે ને એકદમ સરસ અને પરફેક્ટ એકદમ સુરતી સેવ ખમણી. તો આ સેવ ખમણી જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
સુરતી સેવ ખમણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવશું સુરતી સેવ ખમણી. તો સુરતી સેવ ખમણી બનાવવા માટે મેં બે કપ ચણાની દાળ લીધેલી છે. તો દાળને આપણે બાઉલમાં ઉમેરી અને સારી રીતે ધોઈ લેશું. દાળને આપણે ત્રણથી ચાર પાણીએ એકદમ સારી એવી ધોઈ લીધી છે. તો દાળને આપણે પલાળી દેશું. આપણે દાળને છથી સાત કલાક પલળવા દેશું. તો આપણે છથી સાત કલાક ઢાંકી અને રેસ્ટ આપી દેશું.
છથી સાત કલાક જેવું થઈ ગયું છે અને છથી સાત કલાકમાં આપણી આ ચણાની દાળ છે તે એકદમ સારી એવી પલળી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો છથી સાત કલાક તમે ચણાની દાળને આ રીતે પલાળશો તો એકદમ સારી એવી પલળી જશે. તો આપણે થોડી થોડી કરી અને દાળને પીસી લેશું. તો આપણે આ દાળ પીસવામાં પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો. તો આપણે એક ચમચો ખાટું દહીં ઉમેરશું. તો તમે જુઓ છો કે આપણે ચણાની દાળ છે તેને આ રીતે પીસી લીધી છે. તો આપણે આ પીસેલી દાળને તપેલીમાં ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે દાળ આપણી એકદમ સારી એવી પીસાઈ ગઈ છે. તો આપણે બધી જ દાળને પહેલાં આ રીતે પીસી અને તૈયાર કરી લેશું. તમે જુઓ છો કે દાળ આપણે એકદમ સારી એવી પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો છથી સાત કલાક આપણે રેસ્ટ આપી દેશું તો આથો એકદમ સારો એવો આવી જશે. તો તેને આપણે ઢાંકી અને છથી સાત કલાક માટે રેસ્ટ આપી દેશું. છથી સાત કલાક જેવું થઈ ગયું છે. તો આપણે બેટરને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે આથો આપણો એકદમ સારો એવો આવી ગયો છે. જો તમે છથી સાત કલાક આ રીતે પલાળી અને રાખી દેશો તો આથો એકદમ સારો એવો આવી જશે અને સુરતી સેવ ખમણી એકદમ સારી એવી બનશે. એક ચમચી આદુ મરચુંની પેસ્ટ ઉમેરશું. તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. આપણે Surtikhaman બનાવવાના છે તો આપણે હળદરનો ઉપયોગ ઓછો કરશું. તો આપણે એક ચપટી જ હળદર ઉમેરશું. આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે સોડા ઉમેરી અને બેટરને થોડું પતલું કરશું.
તો આપણે એક ચપટી સોડાનો ઉપયોગ કરશું, તો તેની જગ્યાએ તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો. ઉપરથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે સુરતી ખમણ સેવ ખમણીનું બેટર છે તે એકદમ પરફેક્ટ એવું તૈયાર છે. તો આપણે આ સેવ ખમણી કે સુરતી ખમણનું બેટર આટલું જ થીક રાખવાનું, તેને વધારે પડતું પતલું નહીં કરવાનું. તો આપણું બેટર એકદમ પરફેક્ટ એવું તૈયાર છે. તો આપણે આ સ્ટીમરની પ્લેટમાં નાખી અને તેને સ્ટીમ કરવા રાખી દેશું. પાણી આપણું એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે, તો તેને આપણે સ્ટીમ કરવા રાખી દેશું. દસથી બાર મિનિટ આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર ખમણને ચડવા દેશું. દસથી બાર મિનિટ પછી આપણે ચેક કરી લેશું. બાર મિનિટ જેવું થઈ ગયું છે, તો ચેક કરી લેશું. તો ખમણ છે તે એકદમ સરસ એવા આપણા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ચાકુ છે તે એકદમ ક્લીન છે. તો આપણે ખમણને દસથી બાર મિનિટ ચડવા દેવાના, ત્યાર પછી ચેક કરી લેવાના. તો ખમણને આપણે ઠંડા થવા દેશું. ઠંડા થવા દઈ ત્યાર પછી આપણે ખમણી બનાવશું. તો ખમણ આપણા એકદમ સારા એવા ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે કટિંગ કરી લેશું. તમે જુઓ છો કે એકદમ સરસ આપણા સુરતી ખમણ જે બજારમાં મળે છે તેવા જ એકદમ પરફેક્ટ એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. સેવ ખમણી બનાવવા માટે આપણે આ ખમણને ખમણીની મદદથી ખમણી અને તેનો આપણે ભૂકો કરી લેશું. તો આપણે ખમણને આ રીતે ખમણીની મદદથી આપણે ભૂકો કરી લેશું. આ રીતે ખમણીની મદદથી ભૂકો કરશું તો સેવ ખમણી એકદમ સરસ છૂટી બનશે અને એકદમ સુરતી સેવ ખમણી બનશે. ખમણને આપણે આ રીતે ખમણી અને તેનો આ રીતનો આપણે ભૂકો કરી લીધો છે. તો આપણે ખમણીનો વઘાર કરી લેશું. ખમણીનો વઘાર કરવા માટે આપણે એક ચમચા તેલનો ઉપયોગ કરશું. ગરમ થઈ ગયું છે તો એક ચપટી રાઈ ઉમેરશું.
એક ચપટી હિંગ, એક ચપટી હળદર પાવડર, એક ચમચી આદુ મરચું લસણની પેસ્ટ. તો આપણે સેવ ખમણીમાં લસણનો પણ ઉપયોગ કરેલો છે, તો એક ચમચી આદુ મરચું અને લસણની પેસ્ટ ઉમેરશું. આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરી અને એક મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. એક મિનિટ થઈ ગઈ છે, તો આપણે અડધી વાટકી દૂધનો ઉપયોગ કરશું. તો સેવ ખમણીમાં દૂધનો ઉપયોગ કરશું. જો તમારે દૂધનો ઉપયોગ ન કરવો હોય તો તમે તેની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે દૂધ ઉમેરી અને બેથી ત્રણ મિનિટ દૂધને પહેલાં સારી રીતે ઉકળવા દેવાનું. દૂધ ઉકળે ત્યાર પછી આપણે તેમાં ખમણનો ભૂકો ઉમેરી દેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ખમણી હંમેશા ગળી હોય છે, તો તેના માટે આપણે બે ચમચી ખાંડનો ઉપયોગ કરશું. તો આપણી એકદમ સુરતી સેવ ખમણી બનાવવાની પરફેક્ટ રીત છે. તો સુરતી સેવ ખમણીમાં દૂધનો ઉપયોગ થાય છે, તો તમારે દૂધનો ઉપયોગ ન કરવો હોય તો તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો. તો સેવ ખમણી તો બધા બનાવતા જ હશે, પણ એકદમ આ રીતે સુરતી સેવ ખમણી ક્યારેય નહીં બનાવી હોય. તો આપણે આ ખમણના ભૂકાને ઉમેરી દેશું. ખમણનો ભૂકો ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને આપણે બે મિનિટ ચડવા દેશું. તમે જુઓ છો કે આપણી સુરતી સેવ ખમણી છે તે એકદમ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો તમે જો આ રીતે બનાવશો તો એકદમ છૂટી થશે અને ટેસ્ટી સુરતી ખમણી બની અને તૈયાર છે. જો તમને આ ખમણીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો ઉપરથી આપણે દાડમના દાણાને સ્પ્રિંકલ કરશું. તો સેવ ખમણીમાં આપણે ઉપરથી એકદમ સાવ ઝીણી સેવ આવે તેને સ્પ્રિંકલ કરશું. થોડી સૂકી લાલ દ્રાક્ષને આપણે ઉપરથી આ રીતે સ્પ્રિંકલ કરશું. તો દ્રાક્ષ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો તમે જુઓ છો કે એકદમ સરસ સુરતની સેવ ખમણી બની અને તૈયાર છે. જો તમે આ રીતે સેવ ખમણી ઘરે બનાવશો તો તમે બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો. અને આ સેવ ખમણી બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. આપણી એકદમ પરફેક્ટ એવી સુરતી સેવ ખમણી બની અને તૈયાર છે.